નમસ્કાર, ભારત ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે જયેશ. વાત કરીએ ખાસ ખબર પર તો સાબરકાંઠાના વડાલી હાઈવે રોડ પર હિંમતનગર ખેડબ્રહ્મા અંબાજી મુખ્ય માર્ગની બંને સાઈડમાં પાલિકા તંત્ર દ્વારા ફૂટપાથ સહિત લાખ રૂપિયાના ખર્ચે આઇકોનિક ફૂટપાથ બનાવવામાં આવ્યો છે. જો કે પાલિકા તંત્રના અધિકારીઓને કોન્ટ્રાક્ટરોએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું હોય તેમ 45 લાખ કરતાં વધુના ખર્ચે તૈયાર કરવામાં આવેલો મુખ્ય માર્ગનો ફૂટપાથ વેપારીઓ, વાહન ચાલકો સહિત પાલિકા વચ્ચે વિવાદમાં ઘેરાઈ ગયો છે. તો વડાલી શહેર વચ્ચેથી પસાર થતા સ્ટેટ હાઈવે રોડ બંને બાજુએ રાહદારીઓ સહિત શહેરીજનો માટે ચાલવા તેમજ બેસવા માટે 45 લાખ કરતાં વધુના ખર્ચે ફૂટપાથ બનાવતા લાખોની ગ્રાન્ટ વેડફાઈ ગઈ છે, ત્યારે વિકાસ સમસ્યા બની રહ્યો છે. તો સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરપાલિકામાં લાખો રૂપિયાની ગ્રાન્ટનો વેડફાટ થયાનો વિવાદ શરૂ થયો છે. તો પાલિકા વિસ્તારમાંથી પસાર થતા હિંમતનગર અંબાજી સ્ટેટ હાઈવે રોડની બંને બાજુએ નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે ફૂટપાથ બનાવવામાં આવે છે. ત્યારે આઇકોનિક ફૂટપાથના નામે પાલિકાના અધિકારીઓ તેમજ માનીતા કોન્ટ્રાક્ટરોએ સ્ટેટ હાઈવે રોડ તેમજ રોડની સાઈડમાં થયેલા બાંધકામની વચ્ચે સ્ટેટ હાઈવે રોડની બંને બાજુ દબાણને દૂર કર્યા વિના જ નગરપાલિકા દ્વારા આઇકોનિક ફૂટપાથ બનાવી દેવામાં આવે છે. ત્યારે પાલિકાના નિર્ણય સામે મોટાભાગના વેપારીઓ સહિત રોજેરોજ ધંધો રોજગાર કરનારા નાના વેપારીઓ તેમજ રાહદારીઓ પાલિકાના વિકાસના કામ સામે ભારે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. જોકે હાલના સમયે પાલિકા તંત્ર લોકોના ટેક્સના રૂપિયા આઇકોનિક ફૂટપાથના નામે લોકોનો લાખોનો ખર્ચ હાલ સહિત આવનાર સમયમાં ટ્રાફિક માટે માથાનો દુખાવો સમાન બની રહે તેવું પણ લાગી રહ્યું છે.
વડાલી નગરપાલિકા જે 2-3 દિવસથી અહીંયા અમારા વેપારીઓની દુકાને અગાડી જે ફૂટપાથ બનાવી છે એ ફૂટપાથ બહુ રોડથી નજીક બનાવી દીધી છે, જેથી પાર્કિંગનો બહુ પ્રોબ્લેમ થાય છે. તો નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ આવેલા અને બધી દબાણ દૂર કરે છે, પણ અમે ઓફિસરને ખાસ વિનંતી કરી કે આ ફૂટપાથ જે બનાવી છે ફૂટપાથ તમે પહેલાં તો હટાવી દો, રોડથી બહુ દૂર જોઈએ, એ રોડથી નજીક બનાવી છે, એના હિસાબે વડાલીની અંદર ટ્રાફિકની સમસ્યા થાય છે. આવનાર સમસ્યાઓ એવી સમસ્યા છે કે આગળ કોઈપણ ગાડી વ્હીકલ લઈને આવે તો તેની ગાડી પાર્ક કરો તો તેને ટોય લગાવી દે છે. આ બધા કાયદાઓ ખોટા લગાવે છે. પહેલાં ફૂટપાથ દૂર કરો, પછી આ બધું કામ કરાવો.
નગરપાલિકાએ જે ફૂટપાથ બનાવ્યો છે એ થોડો રોડની નજીક બનાવ્યો છે, એ થોડી એની જગ્યા દબાણ વધારે પડતું એમ કે લાગી તોડ્યું છે, પણ ખોટું તોડ્યું છે અને થોડું હજી પાછો ફૂટપાથ કરે તો પાર્કિંગ પણ વ્યવસ્થા થાય અને એને માપ પ્રમાણે મર્યાદા પ્રમાણે બનાવે, જેથી ખોટી આ દબાણ થાય નહીં અને એક્સિડન્ટના ભય ના રહે. એ રીતના નગરપાલિકા થોડું કરે તો બધું સારું રહે.
અત્યારે ટ્રાફિક જામ થાય જ છે સાહેબ, રોડ ઉપર પાર્કિંગ થાય અને પછી ટ્રાફિક વધારે જામ થાય છે દિવસ દિવસ. હા, નગરપાલિકાએ થોડું ફૂટપાથનું કામ કર્યું છે, પણ સાહેબ રોડની નજીક કર્યું, થોડું આ બાજુ દુકાન સાઈડ થોડું જગ્યા છોડીને કરવું જોઈએ એમ, જેથી ટ્રાફિક જામે નહીં.
હાલ પૂરતા તો જે આપણે આઇકોનિક રોડ બનાવ્યો છે, જે આપણે ફૂટપાથ બનાવીને ત્યાં આપણે ફૂલ છોડ અને બાંકડાને એવું મૂકવાનું આયોજન કરેલું છે. અને હવે એ આપણે જે ફૂટપાથ બનાવ્યો એના પછી જે ખુલ્લી જગ્યા રહે છે અને પછી દુકાનો રહે છે, ત્યાં દુકાનધારકોએ કે વેપારીઓએ એમને પોતાનો શેડ બનાવેલો છે અને યા તો એમના પેવર બ્લોક નાખી દીધા છે ઊંચા. એના કારણે એ આખી જગ્યા બ્લોક થઈ જાય છે. એના કારણે પાર્કિંગ છેક રોડ ઉપર આવી જાય છે સ્ટેટ હાઈવેના, જેથી કરીને આપણે એ દબાણ ખુલ્લું કરીએ તો આપણને અંદર વેપારીઓ અને જે ગ્રાહકો એ પણ અંદર પાર્કિંગ કરી શકે. અને જો એ ફૂટપાથની બી પેલી બાજુએ એમનું લેવલ ફૂટપાથ જેટલું રાખે તો પછી લોકો ફૂટપાથનો ઉપયોગ બાઇક લઈ જવા અને લાવવા માટે કરશે, ફૂટપાથનો ઉપયોગ ચાલવા માટે નહીં થાય. અને ત્યાં આપણે ફૂલ છોડ કે એવું વાવીશું તો એ બધું એને નુકસાન પહોંચે એવું થઈ શકે. એટલે આપણે ફૂટપાથની જગ્યા છે એના ઉપર કોઈ ચડી ના શકે અને એનો ઉપયોગ ફક્ત ચાલવા માટે થાય અને જે રાહદારીઓ એમને ચાલવા માટે ઉપયોગ થઈ શકે.
આઇકોનિક રોડ ફૂટપાથ જે કેટલાના ખર્ચે તૈયાર કરવામાં આવે છે?
આઇકોનિક રોડનું ફૂટપાથ એ લગભગ 40 લાખ જેટલો ખર્ચો થઈ શકે એમ છે.
ખાસ કરીને જે દુકાનો છે, ધંધા રોજગારના કોમ્પ્લેક્સોને જે આવેલું છે તેનાથી 10થી 15 ફૂટનું અંતર છોડીને ફૂટપાથ બનાવવામાં આવ્યું છે. વચ્ચે જગ્યા રાખવાનું ખાસ કારણ?
એ ફૂટપાથનું જે મેજરમેન્ટ હોય એ એના જે રાહદારી માટે જેટલું જરૂરી હતું એટલે આપણે એટલું જ લઈ શકીએ છીએ. આખું કરવા જતાં બી ખર્ચો વધી જાય અને આખું આપણે કરી શકતા બી નથી, કેમ કે દરેક જગ્યાએ આપણને સરખી જગ્યા મળે એમ નથી. એના કારણે આપણે આખું લઈ શક્યા બી નથી. અને
ફૂટપાથની કામગીરી હાથ ધરવામાં આવી તે પહેલાં દબાણ દૂર કરવામાં ના આવ્યું અને હવે ફૂટપાથ બન્યા બાદ દબાણ દૂર થઈ રહ્યા છે, વેપારીઓમાં આક્રોશ છે એ બાબતે?
એ તમે જોઈ શકશો કે જે આપણે રેપડી માતાજીની મંદિરવાળી જે પેલી બાજુની લાઈન છે એ બાજુના મોટાભાગના દબાણ ફૂટપાથ બન્યા પછી થયેલા છે. એટલે એવું નથી કે દબાણ ફૂટપાથ પહેલાં દબાણ હશે જ, એનું ના નથી. ફૂટપાથ પછી પણ ઘણા દબાણ થાય છે કે ભાઈ ચલો ફૂટપાથ બની ગયો તો આપણે ત્યાં સુધી આવી જાઓ, દબાણ આપણે વાપરી લેવાની બધી જગ્યા. એટલે એના કારણે એને લોકોને હાલાકી ભોગવવી પડે.
લારી ગલ્લા પાથરણાના વેપારીઓને પણ સરકારે આર્થિક પગભર થવા માટે લોનની સહાય આપી છે અને પાલિકાએ લોન આપી છે અને હવે પાલિકાએ જ વેપારીઓને આ ધંધો રોજગાર બંધ કરાવીને દૂર કરી રહી છે.
નહીં, અંદર ઊભા રહે, કોઈને અગવડ ના પહોંચે, પાર્કિંગ થઈ શકે એ રીતે જગ્યાએ ઊભા રહે તો કશો વાંધો જ નથી. પણ આમાં થાય છે શું કે જે દુકાનદારો હોય એ પાછા એમની જે લારી ગલ્લાવાળો બિચારો માંડ કમાતો એની જોડે ભાડું લેતા હોય છે, એટલે એ બી એક પ્રશ્ન ખોટો ઉદ્ભવે છે.
દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલિકા દ્વારા આ વેપારીઓ માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે કે કેમ?
વેપારી માટે તો છે ને, એમને તો દુકાનમાં ધંધો કરે, એમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા.
લારી ગલ્લા પાથરના છૂટક વેપારીઓ છે તે માટે વૈકલ્પિક વ્યવસ્થા?
ના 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 ના, એના માટે પાલિકામાં હાલ પૂરતી કોઈ જગ્યા નથી. અને એ જો પાછળ હટીને બેસી શકે અને આગળ વાહન જઈ શકે, એ રીતે પાર્કિંગ થઈ શકે એવું હોય તો એમાં નગરપાલિકાને કશો વાંધો તો નહીં જ હોય.
હાલ જે ફૂટપાથ બની રહી છે તે બની ગયેલી છે, તે બાંધકામ દુકાનથી થોડીક દૂર એવી બનાવવામાં આવે છે, વચ્ચે ગેપ રાખવામાં આવેલી છે. પરંતુ એના ઉપર જો વેપારીઓએ પોતાના સગવડ માટે જે બાંધકામ કરેલું છે, કાચું બાંધકામ જેવી રીતે કે શેડ બનાવે છે અને અવર જવર કરવા માટે થોડુંક સારું એવું કર્યું છે, એ તોડવામાં આવી રહી છે. હવે ફૂટપાથ અને વચ્ચેની જગ્યામાં જે નુકસાન થઈ રહ્યું છે તો દરેકને તકલીફ પડે છે. આ તકલીફ નિવારણ કરવું જોઈએ. નગરપાલિકા દ્વારા આની જોડે ચોક્કસ નીતિ નિયમ મુજબ વર્તવું જોઈએ.